નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp kotwal. બિહારમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને ચૂંટણી માટે દરેક રાજકીય પક્ષ, પક્ષનું દરેક ગઠબંધન એ અત્યારે કમર કસી રહ્યા છે. ઇન્ડિયા અલાયન્સે હમણાં જ મુખ્યમંત્રી પદ માટે પોતાના ઉમેદવારની જાહેરાત કરી છે અને નામ છે tejasvi Yadav. Tejasvi યાદવે લગભગ 15 દિવસ પહેલા ચૂંટણીના માહોલમાં એક બહુ મોટી જાહેરાત કરી હતી. એમણે જાહેરાત કરી હતી કે જો એમની સરકાર બની તો બિહારના દરેકે દરેક પરિવારમાં તેઓ ઓછામાં ઓછી એક સરકારી નોકરી અપાવશે. બિહારમાં બેરોજગારીની સ્થિતિ બહુ ભયંકર છે, એટલે જ તો ત્યાંના લોકો પોતાનું રાજ્ય, પોતાનું ઘરબાર છોડી છોડીને આપણા ગુજરાત, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં કામ માટે આવતા હોય છે. એ ભયંકર બેરોજગારીના માહોલમાં જો કોઈક સીએમ પદ માટેના ઉમેદવાર આવી જાહેરાત કરે કે અમે દરેકે દરેક પરિવારમાં ઓછામાં ઓછી સરકારી નોકરી અપાવીશું, તો એ ખરેખર વિચારવા લાયક બાબત બને. જાહેરાત તો એમણે કરતા કરી દીધી, પણ આપણે વિચારવાનું છે કે શું આ શક્ય છે? કરવું હોય તો આ થઈ શકે એમ છે? સમજીએ. સૌથી પહેલાં તો એમણે કહ્યું કે અમારી સરકાર બનશે, સરકાર બન્યાના 20 દિવસની અંદર જ અમે આ માટેનો એક કાયદો લઈ આવીશું અને પાછા 20 મહિનાની અંદર આ કાયદાને અમે લાગુ પણ કરી દઈશું. કાયદો આમ તો બનાવતા બનાવી દેવાય, પણ જેમ આપણે સમજીએ છીએ કે કોઈ પણ કાયદો છેવટે બંધારણ પ્રમાણેનો હોવો જોઈએ. બંધારણ દેશનો સૌથી મોટો કાયદો છે, એનાથી આગળ કાંઈ નથી. બંધારણના દાયરામાં રહીને તમારે કાયદાઓ ઘડવાના હોય. સવાલ છે કે શું ભારતના બંધારણની અંદર આ રીતે રાઇટ ટુ જોબ, નોકરી માટેના અધિકાર, રાઇટ ટુ વર્ક, કામ માટેના અધિકાર માટેની કોઈ જોગવાઈ છે? જો એવી કોઈ જોગવાઈ હોય તો એના આધાર ઉપર તમે આવો કાયદો બનાવો ને. ભારતના બંધારણની અંદર આવો કોઈ અધિકાર આપણને આપવામાં નથી આવેલો. અને હું તો કહું છું કે કદાચ બંધારણના ઘડવૈયાઓએ આવો કોઈક અધિકાર આપ્યો પણ હોત તો it is right to work, એ કામનો અધિકાર છે. કામ તો કોઈ પણ હોઈ શકે, ખાનગી કામ પણ હોઈ શકે, સરકારી નોકરીનું જ કામ હોય એવું કોણે કહ્યું? તો સરકારી નોકરી માટેનો અધિકાર એ બંધારણ સાથે બંધ નથી બેસતું. હા, સાથે મારી વાત નોંધવી જોઈએ કે ભારતના બંધારણના ભાગ 4 કે જેમાં રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આપેલા છે, આ ભાગ 4ના અનુચ્છેદ 41માં રાઇટ ટુ વર્ક, કામ માટેનો અધિકાર એવું લખાયેલું છે. સરકારને કહેવાયેલું છે કે એણે કામનો અધિકાર લોકોને અપાવવાનો રહેશે, પણ ત્યાં આગળ સ્પષ્ટ કરાયેલું છે કે ચોક્કસ સમુદાયના લોકોને તમારે કામનો અધિકાર અપાવવાનો રહેશે, દરેકને નહીં. અને સાથે સ્પષ્ટતા એ પણ કરાયેલી છે કે સરકારે પોતાની આર્થિક ક્ષમતાઓના દાયરામાં રહીને આ કામનો અધિકાર અપાવવાનો રહેશે. બરાબર, તમે કામ તો આપતા આપી દેશો, પછી એમને પગાર પણ આપવાના થશે, ભથ્થા પણ આપવાના થશે, બીજી સવલતો પણ આપવાની થશે, તો આના માટે તમે આર્થિક રીતે પણ એટલા સક્ષમ હોવા જોઈએ ને. તો બંધારણ સાથે જ્યારે આપણે આને જોડીએ છીએ તો એ એટલું બંધ બેસતું જણાતું નથી. એટલે 20 દિવસની અંદર એ લોકો કાયદો કેવી રીતે બનાવે છે એ તો વિચારવું રહ્યું. જોઈએ, કદાચ એમની સરકાર બને અને કાયદો ઘડે તો આપણે એને વધારે સારું સમજી શકીશું.
સાથે થોડીક આંકડાની વાતો પણ આપણે કરી લઈએ, એનું ગણિત પણ આપણે સમજી લઈએ. tejasvi Yadav કહે છે કે બિહારના દરેક પરિવારમાં ઓછામાં ઓછી એક સરકારી નોકરી હશે. તમને ખ્યાલ છે કે બિહારની અંદર કુલ સરકારી નોકરીઓ કેટલી છે? જો કે આનો કોઈ ઓફિશિયલ ડેટા પબ્લિશ થયો નથી, પણ છેલ્લે લગભગ ગવર્મેન્ટ સોર્सेસમાંથી જે માહિતી બહાર આવી હતી એ પ્રમાણે બિહારમાં હાલ કુલ 26.5 લાખ સરકારી કર્મચારીઓ છે. 26,50,000 જેટલા સરકારી કર્મચારીઓ છે. Good enough. બિહારમાં પરિવારો કેટલા છે? છેલ્લે જે કાસ્ટ સર્વે બિહારમાં કરાવડાવવામાં આવ્યો હતો એ પ્રમાણે બિહારમાં હાલ કુલ 2.75 કરોડ જેટલા પરિવારો વસે છે. બિહારની કુલ વસ્તી 13 કરોડ છે, પણ પરિવારો કેટલા છે? 2.75 કરોડ. એનો મતલબ શું થયો? તમારી પાસે સરકારી નોકરીઓ માત્ર 26.5 લાખ છે, પરિવારો તમારી પાસે 2.75 કરોડ છે. દરેક પરિવારમાં ઓછામાં ઓછા એક સભ્યને તમારે જો સરકારી નોકરી આપવી હોય તો તમારી પાસે ઓછામાં ઓછી 2.75 કરોડ સરકારી નોકરીઓ હોવી જોઈએ. તમારી પાસે સરકારી નોકરીઓ હાલ માત્ર 26.5 લાખ છે. તમારે જો દરેક કુટુંબમાં ઓછામાં ઓછા એક સભ્યને સરકારી નોકરી આપવી હોય તો અત્યારે જેટલી સરકારી નોકરીઓ છે એના કરતાં 10 ગણી વધારે સરકારી નોકરીઓ પહેલાં તમારે ઊભી કરવી પડે, બરાબર ને? જ્યાં સુધી આટલી નવી સરકારી નોકરીઓ બનતી નથી ત્યાં સુધી તમે આ વચન કેવી રીતે આપી શકો? આ વિચારવા લાયક મુદ્દો છે. આટલું જ નહીં, આની સાથે આપણે વધુ એક મુદ્દો પણ જોડવો પડે કે માની લો કે યેન કેન પ્રકારે તમે અત્યારે છે એના કરતાં 10 ગણી વધારે સરકારી નોકરીઓ ઊભી કરી નાખો છો, જે કરવું આમ તો અશક્ય જણાય છે, પણ માની લઈએ કે 2-5 વર્ષની અંદર ગમે તેમ તમે કરી નાખો છો, પણ એ નોકરીઓ માટે તમારે જે ઉમેદવારો જોઈશે એ ઉમેદવારો પાસે ચોક્કસ લાયકાતો પણ હોવી જોઈશે ને. અમુક ચોક્કસ ટેકનિકલ પોસ્ટ્સ હોય તો ત્યાં આગળ તો ટેકનિકલ ક્વોલિફિકેશન્સ માંગવામાં આવતા હોય છે. મોટાભાગની સરકારી નોકરીઓ માટે એટલીસ્ટ ગ્રેજ્યુએશનની લાયકાત માંગવામાં આવતી હોય છે કે તમે સ્નાતક તો હોવા જોઈએ. બિહારની સ્થિતિ શું છે જાણો છો? છેલ્લે એક ડેટા પબ્લિશ થયો હતો એ પ્રમાણે બિહારની જે કુલ વસ્તી છે એમાં 7%થી પણ ઓછા લોકો સ્નાતક છે. શિક્ષણનું સ્તર ત્યાં આગળ વિચારો કે બિહારમાં કુલ વસ્તીમાં 7%થી પણ ઓછા લોકો they are graduates, બરાબર? તો ગ્રેજ્યુએશન જ્યાં મિનિમમ ક્વોલિફિકેશન હવે લગભગ દરેક નોકરીમાં બની ગયું છે, તો ત્યાં તમે આટલા ઓછા લોકોની મદદથી દરેક પરિવારને ઓછામાં ઓછી એક સરકારી નોકરી આપવાનું વચન કેવી રીતે આપી શકો? That thing. રાજકારણીઓનું કામ છે કે ચૂંટણીઓ જ્યારે આવતી હોય ત્યારે મોટી મોટી જાહેરાતો કરશે, વચનો આપશે, અને જેમ આપણે પણ જાણીએ છીએ કે આ વચનો પાળી શકાય એવા હોતા નથી. They are mostly impractical, at times they are completely impossible to implement, બરાબર? પણ આપણે એક સજાગ નાગરિક તરીકે આ બધી બાબતોને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ.
આની સાથે જે ખર્ચ સંકળાયેલો છે એ ખર્ચ પણ ઘણો જ વિશાળ છે. જેટલી વધારે નોકરીઓ તમે પેદા કરો એની સાથે મેં અગાઉ જણાવ્યું એમ તમારે એમને પગાર આપવા પડશે, ભથ્થા આપવા પડશે, સવલતો આપવી પડશે. હવે તો જો કે ઓલ્ડ પેન્શન સ્કીમ રહી નથી, એટલે પૂરું પેન્શન તો નહીં, પણ પેન્શનમાં પણ સરકારે ચોક્કસ કોન્ટ્રીબ્યુશન આપવું પડશે. તો બધા ખર્ચા આપણે નહીં વિચારવાના. ગુજરાત રાજ્યની હું આપને વાત કરું, એક પુસ્તક છે સમયને સથવારે, હું આપને બતાવું, કદાચ આપે જોયું હોય, વાંચ્યું હોય, સમયને સથવારે. ગુજરાતનો રાજકીય ઇતિહાસ જો આપે જાણવો હોય, ગુજરાત રાજ્ય બન્યું અને ત્યારબાદનો ઇતિહાસ, બરાબર, એટલે કે 1960 પછીનો ઇતિહાસ અને થોડું ઘણું એની પહેલાંનું, તો ગુજરાતના રાજકીય ઇતિહાસને સમજવા માટે આ સારું પુસ્તક છે. લેખક છે એના કુંદનલાલ ધોળકિયાજી. કુંદનલાલ ધોળકિયાજી એક સમયે આપણા ગુજરાત વિધાનસભાના સ્પીકર હતા, બરાબર. આની અંદર ઘણી બધી વાતો કરેલી છે, આપ વાંચજો એને. પણ જ્યારે આ tejasvi Yadavવાળું પ્રકરણ આવ્યું ત્યારે મને એનો એક અંશ યાદ આવી ગયો એ પુસ્તકનો, એટલે મને એ તમારી સામે મૂકવાની ઈચ્છા થઈ. આમાં એમણે એક જગ્યાએ વિગત આપી છે, આંકડા આપ્યા છે કે બાબુભાઈ પટેલ એક સમયના આપણા મુખ્યમંત્રી હતા 1970ના દાયકામાં. તો કહે છે કે બાબુભાઈ પટેલના છેલ્લા વર્ષ 1979-80માં ગુજરાતના સરકારી કર્મચારીઓનું વાર્ષિક પગાર બિલ 220 કરોડ હતું. એટલે કે બાબુભાઈ પટેલજી જ્યારે મુખ્યમંત્રી પદ ઉપર એમના છેલ્લા વર્ષમાં હતા 1979-80, તો એ વર્ષમાં બધા જ ગુજરાત રાજ્યના સરકારી કર્મચારીઓને જે પગાર ચૂકવવામાં આવતો એની પાછળ સરકારને દર વર્ષે 220 કરોડ રૂપિયાનો ખર્ચો થતો હતો. તે 1988ના અંતે 1600 કરોડ થયું. 1988ના અંતે 1600 કરોડ થયું, એટલે કે 9 વર્ષ પછી એ બિલની રકમ કેટલી થઈ ગઈ? 1600 કરોડ. 9 વર્ષમાં સરકારી કર્મચારીઓના પગાર પાછળ થતો આપણો ખર્ચ, બરાબર, એ 8 ગણો થઈ ગયો, બરાબર. આવડો મોટો ખર્ચો હોય છે, બરાબર. તો એ સમજવું મુશ્કેલ છે કે આ વચન જ્યારે આપવામાં આવતા હોય તો શું એની પાછળ આ બધી ગાણિતિક જે આખી પ્રક્રિયા છે એ નહીં કરવામાં આવતી હોય કે બસ ચૂંટણી જીતવી છે એટલા માટે ગમે તે વચન આપણે આપી દઈએ, બરાબર. હું તો સાથે એ પણ કહીશ કે સરકારી નોકરી માટે તમારે વચન આપવા પડે એ સૂચવે છે કે તમે તમારા રાજ્યની અંદર પ્રાઇવેટ સેક્ટરને ડેવલપ નથી કરી શક્યા. બિહાર એ આ દેશના સૌથી ગરીબ રાજ્યો પૈકીનું એક છે, બરાબર. બિહારની સ્થિતિ ખૂબ કફોડી છે. બિહારથી આપણને આટલા નેતાઓ મળતા હોય છે, આઈએએસ આઈપીએસ ઓફિસર્સ મળતા હોય છે, તો પણ બિહારની સ્થિતિમાં કોઈ સુધાર નથી આવતો. તો સવાલ એ છે કે સરકારી નોકરી માટેનું પ્રલોભન આપવાની જગ્યાએ શું ત્યાં આગળ પ્રાઇવેટ સેક્ટર વિકસાવવા ઉપર કામ ન થવું જોઈએ? એના ઉપર કેમ વાત નથી થતી, બરાબર? આ તો મુખ્ય મુદ્દાઓ છે કે જેના ઉપર વાત થવી જોઈએ.
અને સરકારી નોકરી તમે ગમે તે કરો પણ એની એક મર્યાદા છે. ભારતની અંદર જે ટોટલ એમ્પ્લોયમેન્ટ જનરેટ થાય છે એમાં માંડ 2% જેટલું કોન્ટ્રીબ્યુશન એ સરકારી નોકરીનું હોય છે, કેન્દ્ર સરકારની નોકરીઓ સહિત. મતલબ કે 98% લોકો કાં તો પોતાનો કોઈક ખાનગી ધંધો રોજગાર ચલાવે છે, કોઈક બિઝનેસ કરે છે, અથવા તો કોઈ ખાનગી નોકરીમાં જોડાય છે, બરાબર. મતલબ કે મોટાભાગના લોકોને સરકારી નોકરી નથી જ મળતી, છતાં પણ એની ઘેલછા એમની અંદર રહી ગઈ છે. હું કહીશ કે આ ઘેલછામાંથી બહાર આવીએ. સરકારી નોકરી એ કોઈ એવી બાબત નથી કે જેના નામ પર લોકો આપણી પાસેથી મત માગી શકે. નોકરીના નામ પર મત માગે, રોજગારના નામ પર મત માગે, ઠીક છે, પણ તમને સરકારી નોકરી આપીશું, બરાબર, એવું વચન આપીને કોઈ તમારી પાસે મત માગતું હોય, આ એક ટ્રેન્ડ છે, બરાબર. બને કે ભવિષ્યમાં ગુજરાતમાં પણ આવે, ભારતભરમાં ફેલાય. તો આ બાબતે આપણે થોડીક વિચારણા કરવી જરૂરી છે કે સરકારી નોકરી એ કોઈ એવી મોટી વાત નથી કે જેનાથી આપણે લલચાઈ જવા જોઈએ, બરાબર. It's just a job, at times it's completely a mediocre job. તમે ગમે એટલી મોટી સરકારી પોઝિશન પણ કેમ નથી, it's just a mediocre job, specialist job એ નથી, બરાબર. આ કહેવું જરૂરી એટલા માટે બની જાય, હું પણ સરકારી નોકરીઓ માટેની ભરતી પરીક્ષાઓની તૈયારી કરાવું છું, બરાબર. પણ આ બાબત કહેવી જરૂરી એટલા માટે બની જાય કે આપણું આજનું યુવાધન એ સાવ ફંટાઈ ગયું છે. એમને જાણે કે સરકારી નોકરી સિવાય બીજી કોઈ વાત દેખાતી જ નથી. એમને લાગે છે કે ત્યાં જઈશું તો મોક્ષ પ્રાપ્ત થશે, બરાબર. જે માન્યતા જ એમની ખોટી છે. એમને ખ્યાલ પણ નથી હોતો કે સરકારી નોકરીમાં વાસ્તવમાં કામ એમણે શું કરવાનું હોય છે. એની કામગીરી વિશે લોકો બિલકુલ અજાણ છે. બસ આ ભપકાથી અંજાઈ જાય છે. સિક્યોરિટી છે જોબમાં, બરાબર છે, કરપ્શન કરવા મળશે, લોકો સાહેબ કહેશે, આવા છીછરા આકર્ષણોથી લોકો અંજાઈ જાય છે અને એનાથી જ એ લોકો સરકારી નોકરી તરફ દોટ મૂકતા હોય છે. બિહારની સ્થિતિ એવી છે કે છેલ્લા આંકડા આપણે જોઈએ તો બિહાર રાજ્ય સરકારે ગયા વર્ષે કહેવામાં લગભગ એકાદ લાખ, ગયું વર્ષ પણ નહીં હોય, પાછલા અમુક વર્ષોના આંકડા હશે, પાછલા અમુક વર્ષોમાં એ લોકોએ અલગ અલગ સરકારી નોકરીઓ માટે એકાદ લાખની ભરતી બહાર પાડી હતી અને એકાદ લાખ જગાઓ માટે 20 લાખથી પણ વધારે અરજીઓ એ લોકોએ રિસીવ કરી હતી, 20 લાખથી પણ વધારે. તો સ્થિતિ ક્યાં પહોંચવાની? 800-900 જેટલી જગ્યા હોય ને ત્યાં તમારી સામે 5-7 લાખ ઉમેદવારો હોય, એવું તો આપણા ગુજરાતમાં જોવા મળે છે, બરાબર. તો બિહારની સ્થિતિ તો એનાથી ખરાબ છે, બરાબર. તો સરકારી નોકરીથી આગળ કંઈક વિચારો, પ્રાઇવેટ સેક્ટર માટે વિચારો, બીજું ઘણું બધું વિચારવા લાયક છે, બરાબર. સરકારી નોકરીઓ ઘટી રહી છે, હજુ ઘટશે, બરાબર. અને બસ આ સરકારી નોકરીના નામ પર તમને કોઈ લોભાવી ના જાય એ જોશો, બરાબર છે. આમ તો આપણે મતદાન કરવાનું નથી, પણ ભવિષ્યમાં આ જ મુદ્દો ગુજરાત સુધી પહોંચશે, ભારતભરમાં ફેલાશે, એ કોઈ ત્યારે નવાઈની વાત નહીં લાગે, બરાબર. શરૂઆત ક્યાંકથી થાય અને ધીરે ધીરે પ્રસરી જાય. તો આ બાબતે આપણે પણ વિચારવું રહ્યું કે આપણે મતદાતા તરીકે કેવા છીએ, સજાગ નાગરિક છીએ કે નહીં. That's it. તો બસ આ વાત હતી, આજની આ ગોષ્ઠી હતી. આશા રાખું કે આપને ગમી હશે. આ વિષય પર આપને જે વિચારો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો. આપના વિચારો વાંચવા, એને જાણવું અમને ગમે છે, બરાબર. તો બસ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.